વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા અજગરનું રેસ્ક્યુ કર્યું હતું.
વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સંસ્થાના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પવાર ઉપર VADODARA પાસે આવેલ બિલ ગામની વિરાટ હાર્મોની સોસાયટીમાંથી સંજયભાઈનો ફોન આવ્યો હતો કે અમારી સોસાયટીમાં એક અજગર આવી ગયો છે. આ ફોન આવતાની સાથે જ સંસ્થાના કાર્યકર કિરણભાઈ, અભિષેકભાઈ, દર્પણભાઈ, પિયુષભાઈ અને VADODARA વન વિભાગના અધિકારી નીતિનભાઈ પટેલને લઈને સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ત્યાં જોતાં પાંચ ફૂટનો અજગર સોસાયટીમાં જોવા મળ્યો હતો. આ અજગરને ભારે જહેમત બાદ સહી સલામત રેસ્ક્યુ કરીને VADODARA વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
હું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણકુમાર શર્મા, વિરાટ હાર્મનીમાંથી જે બિલ પાસે આવેલ છે ત્યાંથી અમારા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે અહીંયા અજગર જેવું કંઈ જોવામાં મળ્યું છે અમારી બિલ્ડિંગના બેઝમેન્ટમાં. એટલે તત્કાલ ત્યાં રહેતા મારા જે મિત્ર છે દર્પણભાઈને ત્યાં મોકલ્યો, તો એમણે જોયું કે પાયથન જ છે. તો તરત અમે, હું, અભિષેકભાઈ, પ્રિયાંશુ અને દર્પણભાઈએ પાંચ ફૂટની આજુબાજુનો આ અજગર છે એને સેફલી રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જાણ કરી દીધી છે. એટલે નીતિનભાઈ અહીંયા એને કલેક્ટ કરવા માટે આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.